જય હિન્દ દોસ્તો, હું જગદીશ ભારતીય અમારી યુટ્યુબ ચેનલ Vishva Darpanમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે સતત કેટલાક દિવસથી ભારત પાકિસ્તાનની વચ્ચે જે કાંઈ પણ ઘટી રહ્યું છે એની અપડેટ્સ સાંભળી રહ્યા છીએ, ચર્ચા કરી રહ્યા છીએ. અને એની અંદર આજે અગત્યની ચર્ચા એ કરવાની છે કે ભારતના વડાપ્રધાને આપણા દેશની આર્મીને ખુલ્લી છૂટ આપી દીધી છે કે પાકિસ્તાન ઉપર તમારે જે કાંઈ પણ એક્શન લેવી હોય એના માટે તમે સ્વતંત્ર છો, અમે તમારી સાથે છીએ. હવે ભારતે જેવી આ છૂટ આપી એટલે પાકિસ્તાનની અંદર હાહાકાર મચી ગયો છે. જી હા મિત્રો, હું કેમ આ શબ્દ વાપરું છું હાહાકાર, તો મિત્રો સમજજો કે પાકિસ્તાનના એક અગત્યના મંત્રીએ રાત્રે 2 વાગે આપણે જેવી પરવાનગી આપી એટલે તરત જ રાત્રે આપણે સાંજે હજી પરવાનગી આપી છે અને 29મી તારીખે એટલે કે ગઈકાલે રાત્રે 2 વાગે ત્યાંના જે એક મંત્રી છે એમણે પ્રેસ કોન્ફરન્સ કરી. વિશ્વના મીડિયાને અને પાકિસ્તાનના મીડિયાને એમણે જાણ કરી કે ભાઈ, અમે રાત્રે 2 વાગે પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છીએ. એટલે વિશ્વના મીડિયાને અને પાકિસ્તાનના મીડિયાને એવું લાગ્યું કે ભાઈ, ભારતે અચાનક હુમલો કરી દીધો હશે અને એની જાણકારી આપવા માટે થઈને આ રાત્રે 2 વાગે પ્રેસ કોન્ફરન્સ થઈ રહી હશે. એટલે આવી બધી એક તાલાવેલી સાથે મીડિયા જે છે એની પ્રેસ કોન્ફરન્સને કવર કરવા માટે આવે છે. પરંતુ પ્રેસ કોન્ફરન્સ ચાલુ થઈ અને 2.5 મિનિટમાં પૂરી થઈ ગઈ. હવે કેમ આવું થયું, 2.5 મિનિટમાં જ પૂરી થઈ ગઈ? તો મિત્રો, માત્ર ને માત્ર પાકિસ્તાને એ પ્રેસ કોન્ફરન્સમાં એટલું જ કીધું કે ભારત અમારા વિરુદ્ધમાં કંઈક મોટું પ્લાનિંગ કરી રહ્યું છે અને એવું પ્લાનિંગ કરી રહ્યું છે કે એ 24થી 36 કલાકમાં અમારા ઉપર આક્રમણ કરશે. હવે આ માહિતી આપીને સાથે સાથે એમણે એવું પણ કીધું કે અમે ભારત સાથે સંકલન કરવા તૈયાર છે. ભારત એક હાઈ લેવલની કમિટીની પાસે આ પહલગામ આતંકવાદી હુમલાની તપાસ કરાવે, અમે સંપૂર્ણ સહયોગ કરશું અને તેમ છતાં જો તમે લોકો અમારી બાબતને સિરિયસ નહીં લો તો પાકિસ્તાન પણ વળતો જવાબ આપશે. માત્ર ને માત્ર આટલી માહિતી આપવા માટે થઈને રાત્રે 2 વાગે એણે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું. આના ઉપરથી એવું સાબિત થાય કે પાકિસ્તાનની અંદર હવે હાહાકાર મચવા પામ્યો છે. પાકિસ્તાનના મોટા મોટા અધિકારીઓ પોતાના સંતાનોને બહાર મોકલી રહ્યા છે, પોતાના પરિવારજનોને બહાર મોકલી રહ્યા છે. સામાન્ય જનતા જે છે એ પાકિસ્તાનની આ બધો ખેલ જોઈ રહી છે. બીજી બાજુ પાકિસ્તાનની સરકાર જે છે એ યુનાઇટેડ નેશનની અંદર ભારતની બાબતમાં ફરિયાદ કરી રહી છે. હવે મિત્રો, તમને જો યાદ હોય તો આપણે પહેલાં જ એકવાર ચર્ચા થઈ ગઈ છે કે પહલગામ આતંકવાદી હુમલા કરવા પાછળ કયા આતંકી સંગઠનનો હાથ હતો. તો એ આતંકી સંગઠન છે મિત્રો the resistance front, એટલે કે TRF. આ જે the resistance front જે છે એને ભારત યુનાઇટેડ નેશનની આતંકવાદીઓની યાદીમાં સામેલ કરવા માગે છે. પરંતુ હાલ પાકિસ્તાન જે છે એ યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલ જે છે, એટલે કે UNSC જે છે, એનું નોન પરમેનન્ટ મેમ્બર છે. મિત્રો, તમારી જાણ માટે કે યુનાઇટેડ નેશનની અંદર 5 મહાસત્તાઓ જે છે એ સિવાય એને કાયમી સ્થાન મળેલું છે, પરંતુ એ સિવાય અન્ય 10 દેશો એવા છે જેને 2-2 વર્ષ માટે યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલની અંદર સદસ્યતા મળતી હોય છે. અને આજે 10 દેશો વધારાના છે એની અંદર હાલમાં પાકિસ્તાન પણ એક સામેલ છે. હવે મિત્રો, યાદ રાખજો કે આ પાકિસ્તાન જે છે એ એવું ઈચ્છે છે કે યુનાઇટેડ નેશનની જે આતંકવાદીઓની યાદી બહાર પડે એ યાદીની અંદર TRF એટલે કે the resistance ફ્રન્ટનો સમાવેશ ન થાય અને એના માટે એ પૂરતા પ્રયત્નો જે છે એ કરી રહ્યું છે. એને એમ છે કે અમે અત્યારે UNSCની સદસ્યતાની અંદર સામેલ છીએ એટલા માટે અમારી વગ વધી જશે, પરંતુ ભારત જે છે એ કોઈ પણ ભોગે છોડવા માંગતું નથી. અને એટલા માટે ભારતના જે વિદેશ મંત્રી છે સુબ્રમણ્યમ જયશંકર એટલે કે એસ જયશંકર, ડૉક્ટર એસ જયશંકર જે છે એમણે યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલના જે 10 નોન પરમેનન્ટ મેમ્બર છે, એટલે કે કાયમી સદસ્ય નથી એવા જે 10 દેશો છે એમાંથી 7 દેશોને ફોન કરીને આતંકવાદી આ હુમલાની પાછળ એમનું શું મંતવ્ય છે એ જાણી લીધું અને એ 10માંથી 7 દેશોએ ભારત તરફી ઝુકાવ દર્શાવી દીધો છે. એટલે કે એ કહેવા માગે છે કે અમે ભારતની સાથે છીએ. અને તરત જ તે આપણા દેશના વિદેશ મંત્રીએ આ એમની જે વાત થઈ એનું એમણે એક્સ એપ્લિકેશન એટલે કે પહેલાં જેને ટ્વિટર કહેવાતું એ ટ્વિટર ઉપર એમણે ટ્વીટ કરીને પણ કહી દીધું છે કે ભાઈ, નોન પરમેનન્ટ મેમ્બર જે 10 છે એમાંથી 7 અમારી સાથે છે. એટલે હવે TRFને આતંકવાદી સંગઠનની યાદીમાં સામેલ થતાં પાકિસ્તાન રોકી શકે એમ નથી. બીજી બાજુ પાકિસ્તાનના જે વડાપ્રધાન છે એ શહેબાઝ શરીફ જે છે એ શું કરી રહ્યા છે? તો કે એ યુનાઇટેડ નેશનના મહાસચિવ એવા એન્ટોનિયો ગુટરેસ જે છે એ એન્ટોનિયો ગુટરેસને કહી રહ્યા છે, એને વિનંતી કરી રહ્યા છે, એની પાસે ભીખ માગી રહ્યા છે. મિત્રો, પ્રોફેશનલી ભીખ માંગતા શીખવું હોય ને તો પાકિસ્તાનનો સંપર્ક કરવો. અમે અહીંયા આવું કોઈ કોર્સ ચલાવતા નથી, પરંતુ પ્રોફેશનલી ભીખ માંગતા તમને પાકિસ્તાન શીખવાડશે. તમે આ વડાપ્રધાન જે પાકિસ્તાનના છે એનું ટ્વિટર એટલે કે એક્સ એપ્લિકેશન ઉપર જે ટ્વીટ છે એને તમે જુઓ, એની અંદર એ કહી રહ્યા છે કે અમે મહાસચિવને એટલે કે યુનાઇટેડ નેશનના મહાસચિવને વિનંતી કરી છે કે આ બાબતે તમે વચ્ચે પડો અને આ જે પહલગામ આતંકવાદી હુમલો જે છે એની અંદર મધ્યસ્થતા કરો, જે કાંઈ પણ કરવું ઘટે એ કરો, કાશ્મીરની બાબતમાં તમારું જે વચન જે છે એ આવવું જોઈએ. એટલે ભારતના વિદેશ મંત્રીની સાથે યુનાઇટેડ નેશનના મહાસચિવે વાત કરી કે ભાઈ, આ બાબતમાં શાંતિ જળવાઈ રહે એવા પ્રયત્ન કરો. જો તમને જરૂરિયાત હોય તો યુનાઇટેડ નેશન સારી ગુણવત્તાવાળા ઓફિસર પ્રોવાઈડ કરશે, પરંતુ શાંતિ જળવાય એવા પ્રયત્ન કરો. હવે યુનાઇટેડ નેશનને કહી, અમને ખબર છે તમે કેવી સારી ગુણવત્તાવાળા ઓફિસર પ્રદાન કરો છો. તમારામાં એટલી બધી તેવડ હતી તો યુક્રેન અને રશિયાનું યુદ્ધ કેમ ન રોકી શક્યા? તમારામાં એટલી બધી તેવડ હતી, એટલા બધા સારા ઓફિસર હતા તો ગાઝા અને અત્યારે જે ઇઝરાયલની વચ્ચે યુદ્ધ ચાલુ છે એને તમે કેમ નથી રોકી શકતા? એટલે આ બધી હવાની વાતો છે અને ભારત અત્યારે કોઈ પણ ભોગે પાકિસ્તાનને બક્ષવાના મૂડમાં નથી. આર્મીને ખુલ્લો દોર આપી દેવામાં આવ્યો છે, ખુલ્લી છૂટી આપી દેવામાં આવી છે કે એ જે કાંઈ પણ એક્શન લેવા માગે એમાં ભારત સરકાર એની સાથે છે અને એટલા માટે જ પાકિસ્તાન હવે ડરી રહ્યું છે. તમને એ પણ કહી દઉં કે એલઓસી જે જમ્મુ કાશ્મીરની અંદર છે, લાઇન ઓફ કંટ્રોલ, ત્યાંથી એક જે પાકિસ્તાનની પોસ્ટ છે, સૈન્ય પોસ્ટ, એ સૈન્ય પોસ્ટમાંથી એના સૈનિકો ભાગી ગયા છે. એ એલઓસી ઉપર અત્યારે છે નહીં. હા, એવું નથી કે આખી એલઓસી ખાલી થઈ ગઈ, પરંતુ એક પોસ્ટ એના સૈનિકોએ ખાલી કરી દીધી છે. જોકે બીજી બાજુ પાકિસ્તાનની નેવી અને પાકિસ્તાનની આર્મી જે છે એ બધી બાજુથી પાછા યુદ્ધની તૈયારીમાં પણ છે. એટલે એનો મતલબ એવોય નથી થતો કે પાકિસ્તાને સાવ પીછે હઠ કરી છે, પણ હા, અસર તો થઈ છે. બીજી બાજુ ચાઇના પણ પોતાની મિસાઇલ જે છે એ પાકિસ્તાન PL-15 જે છે એ પાકિસ્તાનને વેચી રહ્યું છે. એટલે ભારત છાનું માનું નથી બેઠું. ભારતે પણ પોતાની જે બ્રહ્મોસ મિસાઇલ જે છે એ ફિલિપાઇન્સને અને વિયેતનામને આપવાની ઓફર કરી છે, ડિસ્કાઉન્ટ પ્રાઇઝ સાથે આપવાની ઓફર કરી દીધી છે. એટલે કોઈ પણ ભોગે અહીંયા ભારત ઢીલું મૂકવા માંગતું નથી. બીજી બાજુ રશિયા જે છે એ રશિયાને આપણા દેશના રાજદૂત મળવા માટે ગયા તો રશિયાએ પણ ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે ભારતને આપવામાં આવતી જે કાંઈ પણ સૈન્ય સહાય છે, જે કાંઈ પણ હથિયારો છે, એ રાબેતા મુજબ આપવાનું ચાલુ રહેશે, એમાં અમે કોઈ મદદ અટકાવવાના નથી. હા, પણ એવું રશિયાએ ચોક્કસ કીધું કે બને ત્યાં સુધી બંને દેશોએ શાંતિ રાખીને વિવાદનો ઉકેલ લાવવો જોઈએ. કેમ એમણે આવું કીધું? તો કે ભાઈ, રશિયા અને યુક્રેનનું યુદ્ધ થતું હતું એ સમયે મોદી સાહેબ પણ એવું બોલ્યા હતા કે બંને દેશોએ શાંતિથી ઉકેલ લાવવો જોઈએ. પરંતુ આ બધાની સામે બોલવાની વાત હોય, બાકી ચોખ્ખું ફૂલ રશિયાએ આપણને કહી દીધેલું છે કે ભાઈ, અમે તમારી સાથે છીએ, તમારે જે કાંઈ પણ હથિયારની જરૂર પડશે એ અમે તમને આપવા માટે તૈયાર છીએ. જેવું યુક્રેન યુદ્ધ વખતે ભારતે શાંતિની સલાહ આપી હતી ને પાછું રશિયા પાસેથી પેટ્રોલ ડીઝલની ખરીદી ચાલુ રાખી હતી અને રશિયાને ઇનડાયરેક્ટલી આર્થિક મદદ પણ કરી હતી, તો એવી જ રીતનું રશિયા પણ આપણી સાથે ઊભું છે. તો હવે આવી પરિસ્થિતિમાં એ જોવાનું છે કે આપણા દેશની આર્મી શું કદમ ઉઠાવે છે? તમને શું લાગે છે, શું કરવું જોઈએ? શું POK એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરને આપણે પૂરેપૂરું લઈ લેવું જોઈએ અત્યારે, કે પછી સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવું જોઈએ? શું ભારતે વાઘા બોર્ડરથી અંદર આક્રમણ કરીને છેક લાહોર સુધી પહોંચી જવું જોઈએ કે માત્ર POK ઉપર નજર રાખવી જોઈએ? તમારા જે કાંઈ પણ વિચારો હોય એ અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને અમારી વાત પસંદ આવતી હોય તો અમારી ચેનલ એવી આ વિશ્વ દર્પણને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો મિત્રો. આભાર આપ સર્વેનો.